જય માતાજી મિત્રો મિત્રો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે એસ ક્રોસ જોઈ રહ્યા છો, Maruti Suzuki S Cross વેચવાની છે. બે હજાર પંદરનું મોડલ, અગિયારમો મહિનો છે, વન ઓનર ગાડી છે, ફૂલ જવાબદારી સાથે એસ ક્રોસ વેચવાની છે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. આ એસ ક્રોસ ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર વલસાડમાં જોવા મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો Maruti S Cross alpha version top મોડલની ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે. બે હજાર પંદરનું મોડલ, અગિયારમો મહિનાના મોડલની ગાડી જોવા મળી રહેશે. Maruti S Cross top model alpha વર્ઝનની ગાડી છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. ડીઝલ એન્જિન ગાડી છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ઉપર સ્પેશિયલ ઓફર રાખવામાં આવેલી છે. તમે એકાવન હજાર ડાઉન પેમેન્ટ ભરીને આ એસ ક્રોસ ખરીદી શકો છો. વન ઓનર ગાડી છે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ડીઝલ એન્જિન ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી નેવ્યાસી હજાર કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરંટેડ, જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. ગાડીના કિંમત વિશે જણાવો તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. આ વિડીયોના નીચે તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે સન્નું છ ચોવીસવાળો, ત્યાં ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને ગાડીની કિંમત જાણી શકો છો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે લોન કરવાની હોય, એ ગાડી ઉપર લોન કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો એસ ક્રોસ ગાડી વેચાઈ ગઈ હોય, ટોપ મોડલની ગાડી, તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. તમે જ્યારે બી રૂબરૂ મુલાકાત લેવા જાઓ ત્યારે ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો વોટ્સએપમાં આ નંબર પર મોકલી આપવાની, આપણે જાહેરાત કરી આપીશું.